એટલે અકબર પોતે મીરાના દર્શન કરવા આવે છે કે આવી સ્ત્રી, આવી અબળા હિન્દુસ્તાનમાં રહેતી હોય તો લાય હું એના દર્શન કરું. અને પછી એને અકબર અને મીરાનો સંવાદ થાય. અને પછી અકબરે કહ્યું છે કે મેં તમને આ અમૂલક હાર મોકલ્યો તો એ તમે પાછો કેમ મોકલ્યો? અને એ વખતે આ નરસિંહ મહેતાએ જે કીધું ને, મારું ઘરેણું મારો શામળો છે, એમ મીરાએ કીધું હતું કે આવા હાર છે ને મારી દ્વારકા વાળાના પગથિયે પગથિયે છે. મીરા બોલી છે, મુજ અબળાને મોટી મોલાતું, એ જ શામળો ઘરેણું મારે હાસુ રે. મુજ અબળાને મોટી મોલાતું, મુજ અબળાને મોટી મોલાતું,
શામળો ઘરેણું મારે સાચું રે. મુજ અબળાને મોટી મોલાતું,
મુજ અબળાને મોટી મોલાતું, શામળો ઘરેણું મારે હાસુ રે.
મુજ અબળાને મોટી મોલાતું, મુજ અબળાને મોટી મોલાતું, શામળો ઘરેણું મારે સાચું રે. મુજ અબળાને મોટી મોલાતું.
ત્રિકમ નામનું તાળું લગાડું એને કેશવ નામની ખુશી રે. ત્રિકમ નામનું તાળું લગાડું
કેશવ નામની મૂર્તિ રે.
ત્રિકમ નામનું તાળું લગાડું કેશવ નામની ખુશી રે.
ત્રિકમ નામનું તાળું લગાડું કેશવ નામની મૂર્તિ રે.
પુરુષોત્તમ રૂપી પેટી બનાવો, એમાં ઘરેણું મારું મૂકું રે. મુજ અબળાને મોટી મોલાતું, મુજ અબળાને મોટી મોલાતો.
સાંભળો ઘરેણું મારે સાસુ રે, મુજ અબળાને
મોટી મોલાતો, મુજ અબળાને મોટી. તો નરસિંહ મહેતાએ કહ્યું, મારી દોલતમાં ઝાંઝ અને પખાજ, મારી દોલતમાં તો તારું નામ છે. મારો કહેવાનો ભાવાર્થ કે ભગવાન કહે છે, મારા ભક્તની હાટું થઈને હું વેચાઈ જાઉં, ગિરાવ મૂકે તો મુકાઈ જાઉં, તમે તો મને ખાલી જારી જ મારી છે. મારો ભક્ત મને ગાળો પણ દે, તું બે માનો બે બાપનો. હા, એ કોણ કહીએ કે નરસિંહ મહેતા કહીએ કે આપણેથી ન કહેવાય, કારણ કે આપણે હજી એ કક્ષાએ પહોંચ્યા નથી. એ કક્ષાએ પોગી જાય પછી આપણે પરમાત્માને તુકારો કરી શકીએ. અજમલજી મહારાજે હાથ જોડ્યા છે, માગો શું આપું? માગવાનું ભૂલાઈ ગયું છે, શું માગવું હવે? તારા દર્શન થઈ ગયા પછી એ હું માગું ને તું આપી દે, હું માગું ને તું આપી દે, હું માગું ને તું આપી દે,
માગું ને તું આપી દે.
એ વાત મને મંજૂર નથી, એ વાત મને મંજૂર નથી, એ વાત મને મંજૂર નથી,
એ વાત મને મંજૂર નથી.
હું હાથ મારા ફેલાવું, હું હાથ મારા ફેલાવું, તો તારી ખુદાઈ દૂર નથી, તો તારી ખુદાઈ
દૂર નથી.
હું માગું ને તું આપી દે,
માગું ને તું આપી.
હે પરવરદિગાર, હે મૌલા. ભાવનગરના કવિ નાજીર થયા, એ નાજીર લખે, મસ્જિદના ગુંબદમાં બેઠો બેઠો કહે છે કે હું માગું એ વાત મને મંજૂર નથી, કારણ કે હું તારો બન્યો છું. હા, તારા ખોળામાં બેઠા પછી ભીખ માગવી, આહા, તેરા બનકર કિસી સે હાથ ફેલાયા નહીં જાતા. ધ્યાન દેના બરાબર.
તેરા બનકર કિસી સે હાથ ફેલાયા નહીં જાતા. કેમ? મારો ધણી મોટો છે, માગું તો તો મારી ફકીરી લાજે. હા, માગું જરૂર, પરમારથ હાટું થઈને માગવું હોય તો મારા દેહને પણ ગિરાવ મૂકું. તોરલ કહે છે, મારું પેટ ભરવા માટે નહીં, બીજાનું ભલું થાય એ માટે કદાચ મારા દેહને ગિરાવ મૂકવો હોય તો સતી તોરલે ગિરાવ મૂક્યો. તમને બધાને ખબર છે, સધીરા વાણિયાને ત્યાં પોતાના રૂપને ગિરાવ મૂક્યો કે મારા ઘરે મારો બાપ આવ્યો, મારા ઘરે મારા સંત આવ્યા છે. આ છે ભક્તિ. ભક્તિમાં તો બાપ મારે તમારે વેચાવવું પડે, ગિરાવ મુકાવવું પડે. ભક્તિ હેલી નથી, ભક્તિ કરવી બહુ કઠિન છે. એ તો આપણને લાગે, બાકી જેણે કરી છે એને પૂછજો, એક કે મેળના નથી રહ્યા બાપ. સમાજે નાતા તોડી નાખ્યા, ગાળો દીધી, ગધેડા ઉપર બેહારીને અમરેલીના મહાત્મા મૂળદાસને ફેરવ્યો બાપ. આ સમાજ એવો છે. એ કુંવારી દીકરીનું કલંક માથે લીધું ત્યાં તો જગતે જોડાનો હાર પહેરાયો બાપ. આ ભક્તિ છે ને, જોડાના હાર પહેરવાની ભક્તિ. આ ફૂલની માળા પહેરે છે ને એને એક દી યાદ રાખજો કે જેટલા જેટલા ફૂલની માળાઓ ડોકમાં પહેરી એને એક દિવસ જોડાનો હાર આવશે, આવશે ને આવશે. એટલે જ એનું નામ હાર છે. અને ફૂલ હાર કહે છે, શું કામ કહો? તમને હાર પહેરાવા આવે તો તમારે પહેલેથી માથું નમાવી દેવું પડે, કારણ કે તમે એની પાસે હારી ગયા, માથું ઝુકાવી દીધું. આ તો અંગનમ માથા છે બાપા, આપના સર ઝુકે નહીં, અને ઝુકે તો એવી જગ્યાએ ઝુકે. તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાણ લિયો હાથ. મહાત્મા તુલસીદાસજી બિંદ્રાવનમાં ભગવાન કૃષ્ણએ સ્વયં દર્શન આપ્યા અને બાકે બિહારી હાથમાં બંસરી લઈ અને ઉભો રહ્યો અને કહે છે કે મને પગે લાગ. તુલસીદાસજી કે હું તને નો નમું. કા? તો કે મારો બાપ તો રઘુવીર છે, રાઘવ છે. તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાણ લિયો હાથ. અને ધનુષ બાણ હાથમાં લઈને ભગવાન ઉભો રહ્યો. તુલસીદાસજીને કહે હવે, તો કે હવે મારી માને પડખે રાખ, તને એકલાને નહીં, સીતા રામ બન. અને પછી તુલસી નમ્યો છે. માથા તો મુકાઈ ગયા, પછી વાત પૂરી, ખલાસ.
તારા બનીને પછી હું માગવું હે ભાઈ? અને એની મેળાએ માગ્યા વગર મળે છે. ભગવાન સામેથી ચાર વસ્તુ આપે છે. પહેલી વસ્તુ આપે છે અભય અંચળો, બીજી વસ્તુ આપે છે રતન કટોરો, ત્રીજી વસ્તુ આપે છે અમલ ડાબલી, અને ચોથી વસ્તુ આપે છે વીર ગેડીઓ. આ ચાર વસ્તુ ભગવાન દ્વારકાધીશ અજમલજી મહારાજને આપે છે. તો આ ચાર વસ્તુનો આધ્યાત્મિક અર્થ સંતો અને મહાત્માઓ આના વિશે ચર્ચા કરે છે. તો પહેલી વસ્તુ આપી છે અભય અંચળો, એટલે નિર્ભયતા થાય. નિર્ભયતા, ચાદર ઓઢાડી. તમે કોઈને ચાદર ઓઢાડો અને ચાલ ઓઢાડીને સન્માન કરો ને, તો એનો અર્થ એ થાય કે હવે એની તને નિર્ભયતા આપી છે. એ વખતના માણસો જ હતા. ભક્તિ કરવી ને ડરવું બે વાત નહીં બને. સતી તોરલ જ્યારે જાડેજાને લઈને જાય ને ભાઈ, અને એ કચ્છમાં સામખિયાળી પાસે એ ખાડીમાં પછી નાવની માલપા જાડેજાને બેહારે અને પછી આકાશની માલપા મેઘાંબર સવાયો હોય, અને પછી જે એ માલપા હાલક ડોલક જે થાય અને એ આમ આમ જાડેજો જોઈ ગયો, અને એ વખતે એના મુખમાંથી રાડ નીકળી ગઈ, હે તોરલ એમ બોલાઈ ગયું. નહોતું બોલવું તો બોલાઈ ગયું. જાડેજો સતી તોરલ કહે, જાડેજા તમે કાંઈ બોલ્યા? બોલે ના, મને લાગે તમે કાંઈક બોલ્યા, શું થાય છે? અને સતી તોરલને જાડેજો એમ કહે છે કે તોરલ, હું તો એક ભડભાદર માણસ છું, હું મારી કચ્છની ધરતીમાં જાઉં છું, તું તો અબળા છો, મારે ને તારે હજી બહુ જાજો પરિચય નથી, અને હું તને લઈને મારા મલકમાં જાઉં છું, અને આ દરિયાનું તોફાન, આ વાહડાવા મોજા ઉછળે, આકાશની માલપા મેઘાંબર થયો, નાવ હાલક ડોલક થાય, તો તોરલ તને બીક નથી લાગતી, તને ડર નથી લાગતો? તોરલ કહે છે, જાડેજા શેનો ડર, શેની બીક લાગે કયો? જાડેજો કહે છે, મને મોતની બીક લાગે છે. હા હા. તેથી સતી તોરલે કીધું, તલવારી કાઢીને ગાયુંના માથા કાપવાના હતા, તેથી બીક ન લાગી જાડેજા? ભાણેજરુને માર્યા, અનેકના હાથ વિશ્વ મોડ બંધાન માર્યા, તેથી તને બીક ન લાગી?
મને બીક નથી લાગતી એનું કારણ છે, સતી તોરલ કહે, હું મારા ગુરુની સાયામાં બેઠી છું અને મારા ગુરુએ મોતનો ડર મને કાયમ પહેલેથી કઢાવી નાખ્યો. સવારામ બાપાની છેલ્લી દાસી જબુ લખે છે બાપ, અમર બીજક જેને હાથે મળ્યા, અમર બીજક જેને હાથે મળ્યા, એને કાળ કદી નહીં ઓપશે, એને કાળ કદી નહીં ઓપશે. ભજન ના ભરો હે રેજો, ભજન ના એ ભરોસે. જેને સદગુરુની સાયા મળી જાય અને મોતનો ડર રહેતો નથી. ભક્તિ કરવી ને બીવું, દુનિયા વાતો કરે કરવા દો, બોલશે તમારી વાતો નહીં કરે તો કોની કરશે? આ પંથનો નિયમ જ એ છે. તમે જેમ આગળ વધશો એમ વાવાઝોડા થાય, જેમ આગળ વધશો એમ વાવાઝોડા થાય. બધાનો અનુભવ છે, મારો ને તમારો બધાનો. એ આપણે એ ભાઈ બોલે એને બોલવા દઈએ, આપણે બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ, આપણે રામ ભજનમાં રહીએ. અરે ભાઈ બોલે એને બોલવા દઈએ, અરે ભાઈ બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજનમાં રહીએ, આપણે રામ ભજનમાં રહીએ, આપણે હરિ ભજનમાં રહીએ. ભલે બોલે, બોલવા દો. આપણું લક્ષ્ય એક હોવું જોઈએ. આ આપણામાં કઈ ખામી ન હોવી જોઈએ, ધ્યાન દેજો બરાબર. આપણામાં જો કઈક ફોલ્ટ હોય, અને આ જગતનો નિયમ છે, તમારી ખામી જ પેલા ગોતશે. તમે ગમે એટલું સારું કરો, લગન પ્રસંગ ગમે એવું મકાન બકાન આમ તેમ જે કાંઈ તમે ગમે એટલું સારું કરશો તો આવનાર વ્યક્તિ એમ કહેશે અહીંયા બારી ન મૂકી હોય, પણ તારે મૂકવી છે, અમને ખર્ચો થયો ને અમારે જ્યાં મૂકવી હતી ત્યાં મૂક્યું. તમારી ખામી તો કાઢશે, કાઢશે, કાઢશે ને કાઢશે.
અહીંયા આમ ન કરાય ને અહીંયા આમ ન કરાય ને તમને આમાં ક્યાંય આવડતું નથી. બધા અમુક અમુક વ્યક્તિને બીજો કાંઈ ધંધો જ નથી, આવું જ ગોતે છે. એને આખો દી કોકના છિદ્રો ગોતવાનું જ કામ કરે. ભલે બોલે, બોલવા દો બસ. રામદેવજી મહારાજની ભક્તિ અથવા તો કોઈ પણ દેવની તમે ભક્તિ કરતા હો તો એમાં બીક ન રાખતા. બીક શેની લાગે કયો જઈ? હે, શેની બીક લાગે? આ કર્મ આપણે કરીએ ભોગવવા પડશે એની બીક લાગે તો એ તો બધાને ખબર, તો હું કામ આપણે કરીએ છીએ? હે, બધાને ખબર છે કે આપણે મકીને વયું જવાનું છે, કોઈ કોઈનું નથી, આ બધું અહીંયા પડ્યું રહેવાનું છે. ભાઈ, કોઈક માણસ ગુજરી ગયો હોય ને પછી એના ખરેખરે ગયા હોય ને હનાનમાં ગયા હોય ત્યારે આપણે બેઠા બેઠા એ જ વાતો કરીએ છીએ. આપણે એક દી જવાનું છે, ઓલો બળતો હોય ને બેઠા બેઠા બીજો વિચાર ન્યા ન આવે, મહણિયામાં બીજો વિચાર ન આવે, ન્યા મરવાનો જ વિચાર આવે. શેની બીક લાગે? ડર શેનો? કર્મનો બીક લાગે છે? ના, તો તો વ્યક્તિ ખોટા કર્મ કરે નહીં. મરી જવાનું એની બીક લાગે તો કે એ ખબર છે આપણે મરી જવાનું છે. તો આમાં બીક શેની લાગે છે? ડર શેનો લાગે છે? આ જીવને કોની બીક લાગે ભાઈ? અહીંથી એકલું જવું ને એકલો જવાનો બંદા, તું એકલો જવાનો, સાથી વિના સંગ વિના એકલો જવાનો, એકલો જવાનો, તું એકલો. ન્યા કોણ હારે આવે? તમારી હારોહાર દેહમાં જવું હોય તો આવે, તમારી હારોહાર કથામાં જવું હોય તો આવે. તમે કોકને કહેજો કે મારે મરવું છે તો હારે હાલ આવે. ઘરનું માણસ ન આવે, આવે એ તો એમ કે તમે જાઓ. એકલો જવાનો બંદા, તું એકલો જવાનો, સાથી વિના સંગ વિના એકલો જવાનો, એકલો જવાનો.
એકલો જવાનો.
શેનો ડર લાગે? એકલા જવું છે.
તો આપણે એકલા તો નથી જવાના, આપણી હારે ઘણું આવવાનું છે. આપણી હારે આપણા કર્મ આવશે, આપણી હારે આપણી વાસના આવશે, આપણી હારે આપણી આશા આવશે, આપણી હારે આપણી તૃષ્ણાઓ આવશે, આપણી હારે આપણા ચિત્તની વૃત્તિ, આપણી મતિ હારે આવશે. જ્યાં મતિ ત્યાં ગતિ. એકલા ક્યાં છે આપણે? અનેક વસ્તુ હારે આવવાની છે. મારો કહેવાનો ભાવાર્થ કે મોતનો ડર રાખવો નહીં, ભક્તિના માર્ગમાં મરી તો જવું છે, અને મરવું તો એવી રીતે મરવું, ખાઈ પીને મરવું.